તો જય જોહાર, જય આદિવાસી સાથીઓ. હું મિતેશ પરમાર, મારા વિડીયોમાં બધા આદિવાસી ભાઈઓનું તથા વડીલો અને બહેનોનું બધાનું સ્વાગત છે. આજે હું એક વાત કરવા જઈ રહ્યો છું આપણા આદિવાસી સમાજ વિશે, જે આપણા આદિવાસી સમાજમાં જે કુરિવાજો ચાલી રહ્યા છે અને જે અમુક માનતાઓ રાખીને પગપાળા ચાલતા જાય છે, એના વિશે આપણે વાત કરીએ. તો ખાસ કરીને આપણા આદિવાસી સમાજમાં જ આવું થતું હોય છે, જે આપણે અંબાજી, જે આપણે પગપાળા ચાલતા જઈને જાય છે, અમુક લોકો પાવાગઢ ચાલતા જઈને જાય છે અને અમુક લોકો રણુજા કે પછી કોઈ પણ જગ્યાએ પગપાળા ચાલતા જઈને જાય છે. તો એ લોકો માનતા રાખતા હોય છે કે મારું આ કામ થઈ જાય તો હું પગપાળા ચાલતો જઈને જાઉં છું. તો શું તમે જો દર વર્ષે દર વર્ષે જાઓ છો, તમે એક વર્ષે જાઓ એવું નથી, દર વર્ષે તમે જાઓ છો અને મારી મારું આ કામ થઈ જશે, પેલું કામ થઈ જશે, આવી માનતાઓ રાખીને જાય છે, તો શું તમારી જો આ માનતાઓ પૂરી થાય છે? માતાજી તમારું કામ કરે છે? હે, મારો છોકરો નોકરી લાગી જશે તો હું પગપાળા ચાલતો જઈને જઈશ. છોકરો પણ વિચારે કે મારું કામ થઈ જશે તો હું પણ ચાલતો જઈને જઈશ તો માતાજી મારું કામ પૂરું કરશે. શું તમારું કામ પૂરું કરે છે માતાજી? તમે આ બધા ભ્રમમાં ના જીવો, આ તમારી અંધભક્તિ છે. તમે પગપાળા ચાલતા જાઓ છો અને અકસ્માતો બહુ થાય છે, અકસ્માતો બી બહુ થાય છે, એક્સિડન્ટ થઈને બધા માણસો મરી પણ જાય છે. તો તમારી માતાજી તમને સાથ આપતો હોય તો તમે આ એક્સિડન્ટ કઈ રીતના થાય? કેમ એને ખરાબ કામ કર્યું એટલે માતાજી લઈ લે એવું છે? ના, એવું નથી. તમે આ બધા કુરિવાજોથી દૂર દૂર જાઓ, આ બધામાંથી અંધવિશ્વાસમાંથી બહાર નીકળો. તમે પગપાળા ચાલતા જાઓ, પાંચ દિવસે ત્યાં પહોંચી રહો, તમારી તબિયત બગડે, તાવ આવી જાય, અડધાને આવીને ઘરે તાવ પણ આવી જાય છે. તો તમે એક વર્ષે જાઓ છો અને તમને શું વર્ષમાં તમને ફાયદો થાય છે, કંઈક સફળતા મળી જાય છે? તમને સફળતા મળતી હોય તો તમે દર વર્ષે કેમ જાઓ છો? ખાસ કરીને આપણા આદિવાસી સમાજમાંથી જ લોકો જાય છે. દર વર્ષે અંબાજી ઢગલો ને ઢગલો લોકો જાય છે, પાવાગઢ જાય છે, અત્યારે પણ ચાલુ છે પાવાગઢ જવાનું, રણુજા. જો તમને સફળતા મળતી હોય તો તમારે દર વર્ષે તમને જવાની જરૂર જ કેમ પડે? જો તમને માતાજી સાથ આપતી હોય તો તમને દર વર્ષે જવાની જરૂર પડે? ના પડે ને? તો તમે સમજી જાઓ કે આ વસ્તુ ખોટું છે. તમે ઘર બેઠા મહેનત કરો અને ઘર બેઠા કંઈ બી મહેનત કરો, આ તો તમે કંઈ બી કામ ધંધો કરો, આવું માતાજીના ત્યાં ચાલતા પગપાળા જવાથી આપણી કોઈ સફળતા મળતી નથી. તો બધા આ બધા અંધવિશ્વાસમાંથી બહાર નીકળો. અને જય જોહાર, જય આદિવાસી. જો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો બધા આદિવાસી ભાઈઓને તથા બહેનોને આ મારો વિડીયો શેર કરો. જય જોહાર.